એક દીકરી સાથે કઈક થાય જાગૃત થઈ જવું જોઈએ મોટા મોટા હળી ગયું છે અંદર થી રાજકાર રાજકારણ તો આ જે સામાજિક આગેવાનો છે જે કાર્યકર્તાઓ છે બધાને આ સીધો પ્રશ્ન છે કે ખાલી મોટી વાહવાહી જ કરવાની છે સ્ટેજ ઉપર જઈને ખાલી તમારા સ્વાગત જ કરવાના છે કે આવી નાની નાની વાતોને તરત તત્વરે એને ન્યાય મળે એવી કોશિશો કરવાની છે કે જયારે કોઈ આવી ઘટના દુર્ઘટના ઘટે ને ત્યારે એમાં રાજકારણ આવવું હોય કોંગ્રેસ ન્યાય મળે ને તો ન્યાય કરવામાં મોડું થઈ જાય ને તો એને ન્યાય ન કેવે બરાબર યાદ રાખજો કે આ ભારત દેશ છે અને આ દેશનું રાજકારણ છે યાદ રાખજો દ્રૌપદી ના રણ વખતે કરોડો ના કરોડો લોકો ના રણ મેદાન ભણાવી ગયા હતા મંત્રીને માધ્યમથી કહેવા માંગુ છું કે ચરિત્રની ચિંતા છોડો કારણ કે અહીંયા બધું આંધળું અનુકરણ થઈ રહ્યું છે ચરિત્રની ચિંતા ન્યા કરે જ્યાં કૃષ્ણ જેવા રાજસભામાં બેઠા હોય જ્યાં તમે અને દુર્યોધન જેવા બેઠા હોય ત્યાં તમારે ચરિત્રની ચિંતા જ ન કરવાની હોય અમરેલીની અંદર જે ઘટના બની તે ઘટના બાદ સમગ્ર ગુજરાતની અંદર તેના ઘેરા પ્રત્યાઘાત એટલા માટે પડ્યા કે એક પચીસ વર્ષની દીકરી સાથે ન બનવી જોઈએ એ પ્રકારની ઘટના બની અને ઘટના બનવા પાછળનું એ કારણ અમરેલી જિલ્લાનો ભારતીય જનતા પાર્ટીનો આંતરિક વિવાદ પરંતુ હવે એ ભાજપનો વિખવાદ એ એક તરફ જતો રહ્યો છે પરંતુ જે પાટીદાર સમાજની દીકરી સાથે ઘટના બની છે એ ઘટના બાદ પાટીદાર સમાજના આગેવાનો તો મેદાને છે પરંતુ એક સામાજિક કાર્યકર્તાઓ પણ મેદાને છે સામાજિક કાર્યકર્તાઓની માટલી એટલી જ માંગ છે કે જે આ દીકરી સાથે ઘટના બની એ દીકરીને તમે જેલની બહાર તો લઈ આવશો પરંતુ એ દીકરી સાથે જે રસ્તાઓ ઉપર તમે પાંચસો મીટર સુધી સર્કસ કાઢ્યું અને જેની તેની લાજ ત્યાં ગઈ હતી એ લાજનું શું આ વાતે ચર્ચા કરવા માટે મારી સાથે ક્રિષ્નાબેન રાખોલિયા જોડાય છે સીધી વાત તેમની સાથે કરવી છે સ્વાગત છે બેન આપનું ન્યૂઝ રૂમમાં પહેલા તો થેન્ક બેન આજે સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો તમે બનાવીને અપલોડ કર્યો હતો સતત એ વિડીયો જોયા બાદ અમને પણ થયું કે બેન તમારી સાથે પણ એક ચર્ચા કરવી છે આ મામલે એક મહિલા તરીકે કેટલું દુઃખ થાય બેન કે જ્યારે આ પ્રકારની ઘટના બને એક જાહેરની અંદર કોઈ એક પચીસ વર્ષ જેના જે દીકરીના લગ્ન પણ નથી થયા આ દીકરીનું સરઘસ નીકળે કેટલું દુખ લાગે બેન જો ભાઈ આ બધી વાત પાસે રિપીટ થાશે એવું લાગશે પણ આ બધી વાત મે મારા લાઈવ માં અને મારા વિડિયો થ્રુ બધી કીધી છે સમાજ ને કે એક દીકરી છું એટલે મને સમજાય કે એ વસ્તુ થાય ત્યારે દીકરી અંદરથી હું વિચારે મેં એમાં સાફ શબ્દોમાં કીધું છે કે દીકરી ચાલો આ બધી વસ્તુ બે મહિના થશે એટલે ભૂલાઈ જશે પણ જે લોકો નથી ભૂલતા એ નથી જ ભૂલતા આ દીકરીને મેરેજ કરવાના છે મેરેજ કરશે એટલે ગમે ત્યાં રસ્તા ઉપર નીકળશે અત્યારે દો એના વિડીયો વાયરલ થઈ રહ્યા છે સ્વાભાવિક છે કે જે લોકો એને ન્યાય અપાવવાની કોશિશ કરે હશે એટલે આ વસ્તુ તો બહાર આવવાની છે પણ જયારે બહાર નીકળશે તો સમજણ વ્યક્તિઓ હશે ઈ તો એમ કે છે કે ભાઈ ઈ બી દીકરી નો કોઈ વાક નતો ઈ તો એનું કામ કરી રહી હતી આ પણ જે આવારા તત્વો સમાજમાં ઘુમે છે તો તો એ એના અથવા પ્રશ્ન ભરીને જ્યારે જોવાના જ છે ને તો એ છોકરીને બિચારીને બધાનામાં એવું ડેરિંગ નથી હોતું એ છોકરીને એનો સામનો કરવાનો રહેશે અને ફેસ નીચે રાખીને જતી રહેશે અથવા તો બહાર નીકળવાનું ટાળશે કેવાનો અર્થ એવો હશે કે સારા ઘરની કોઈ એવી જે છોકરીઓ છે હા ઓજી જ છે બિચારી કે જે બોલી નથી એકતી કે પોતાના માટે સ્ટેન્ડ નથી લઈ આપતી બધી દીકરીઓ મારી જેમ ન હોય કે જ્યાં વસ્તુ જે ઘટનાઓ ઘટે ત્યાં તરત ને તરત અવાજ ઉઠાવે તો એ દીકરીને છેક સુધી એનો સામનો કરવો પડશે અથવા તો આલો પરિવારના સભ્યો જે સાસરીએ જશે ત્યાં કઈક મને હું સમજુ છું સાસરે છું વીસ વર્ષથી કે ન વાંક હોય ને તો પછી પાસ કઈ હથિયાર ન હોય તો છોકરીને એ વસ્તુઓનો હથિયાર બનાવે કે તું આમ છો તારે આમ થયું છે આમ થયું છે વગેરે કેવાનો શોર્ટ એન્ડ સિમ્પલ મિનિંગ એવો છે કે એક દીકરી સાથે કંઈક થાય ને એટલે આપણી અંદર સ્ત્રીને જાગૃત થઈ જવું જોઈએ એને અંદરથી બેઠા થઈ જોઈએ કે તો એ દીકરી ન ઘટના છે કાલે આ ગુજરાત છે કાલે આ ગુજરાતની અંદર કોઈ એવી છોકરી આવા તત્વો ભોગ બને જાહેર રસ્તા ઉપર તો આનું જવાબદાર કોણ રહેશે મોટા મોટા ભાષણ ઠોકે છે આનો નેતાઓ અને રાજકારણ રાજકારણ કરતા જોકે હળી ગયું છે અંદરથી રાજકાર રાજકારણ કે નાની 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 વાતમાં આવી દીકરીઓના ખંભે બંદૂક રાખીને ફોડે છે તો આ જે સામાજિક આગેવાનો હશે જે કાર્યકર્તાઓ છે બધાને આ સીધો પ્રશ્ન હશે કે ખાલી મોટી વાહવાહી જ કરવાની છે સ્ટેજ ઉપર જઈને ખાલી તમારા સ્વાગત જ કરવાના છે કે આવી નાની નાની વાતોને તરત તત્વરે એને ન્યાય મળે એવી કોશિશો કરવાની છે કે ખાલી આશ્વાસન આપશું અમે એની સાથે છીએ અમે તમને ન્યાય અપાવશું આવી વાતોને મણગાસ ફૂંકવાના છે બસ આ રોજ છે મને અંદરથી બેન એક વાત એ પણ આપની સાથે કરવી છે કે આજે પાટીદાર સમાજના આગેવાનો આવ્યા એ દીકરીના પરિવારને પણ મળ્યા એ તમામ લોકોની સાથે મુલાકાત કરી આ એ તમામ આગેવાનો હતા કે જેમણે બે હજાર પંદરની અંદર અનામત આંદોલનની શરૂઆત કરી હતી હવે એ આગેવાનો ક્યાં છે કે જે સમાજના પ્રમુખો બનીને બેઠા છે કેમ કે અત્યાર તો પેલો બેન પેલો માહોલ ચાલી રહ્યો છે ને કોમૂરતાનો સમય છે સ્નેહ મિલનોનું આયોજન કરો આપણે બધા ભેગા થઈએ સાથે રાત્રે જમીશું દીકરીની પરિસ્થિતિ જે હોય એ તો પછી જોયું જશે એમ પ્રદીપભાઈ સ્નેહ મિલનના ઉપર જ મેં આજના સવારના લાઈવમાં વાત કરી છે કે સ્નેહ મિલનમાં જ્યારે તમે સ્ટેજ ઉપર બેસો અને તમારું ફલાણા ભાઈ ફલાણા સ્વાગત કરશે આવું બધું બોલો છો સ્વાગત કરાવો છો સાયલ ઓઢા આવો છો ઓઢો છો ભૂકે લ્યો છો ને દિયો છો અને ખેસ પહેરો પહેરાવો છો ત્યારે જરીકે જમીર જાગતું રાખો છો કે નથી રાખતા કે બેન દીકરીઓ જે નીચે બેઠેલું પબ્લિક છે એ તમારી ઉપર એક આશાની દ્રષ્ટિ રાખીને બેઠું છે કે અમારી સાથે કઈ પણ દુર્ઘટના ઘટના ઘટશે અથવા તો અમે કોઈ મુશ્કેલ પરિસ્થિતિમાં મુકાશું તો અમારો સમાજ અમારી હારે છે એવી આપે છે કે અમે તમદા અડધી રાતે ફોન કરજો તમારે સમાજનો કોઈ પણ દીકરો હેરાન થતો હશે તો અમે તમારી સાથે બેન દીકરીને કાંઈ પણ જરૂરિયાત હોય ત્યાંથી સીધો ફોન અડધી રાતે કરજો એલા ભાઈ અમારે અડધી રાતે ફોન નત કરવા ખાલી દિવસે ફોન કરીને ને તમે ખાલી ઉપાડી લેજો ગોળ ગોળ બાના બનાવીને મૂકતા નકર સમાજના સ્ટેજ ઉપરથી મારી જેવી કોઈ વિફરેલી બાઈ હશે ને તો ઉતારી ને માર છે હોતે ક્યારેક દાયશે ને તો આ તમને ખબર છે તમે શું તેલા કેટલા લોકોને જગાડો છો આવી રીતે આવું કરી કરીને નકર મારી જેવી એક સામાન્ય સ્ત્રીને આવી વસ્તુમાં ડોકિયા કરવાના જ ન હોય પણ આંધળું અનુકરણ કરી રહ્યા છે રાજકીય કારણમાં જે ઉતરેલા છે એ લોકો એ પછી સામાન્ય લોકોનો અવાજ બુલન થઈ જાય ને આમાં બેન આજે જ્યારે આ ચર્ચા કરી રહ્યા છીએ દરમિયાન કોંગ્રેસના નેતા જેનીબેન ઠુમર કે જે છેલ્લા ત્રણ દિવસથી એ પોતાની કોંગ્રેસની નેતા અથવા એ ગુજરાત કોંગ્રેસ પ્રદેશના મહિલા પ્રમુખે તમામ વસ્તુઓ સાઈડમાં રાખી અને પરિવારની સાથે એક પાટીદાર સમાજની દીકરી બનીને ત્યાં બેઠી છે એ તમામ લોકો જેલની બહાર બેઠા છે રાહ જોઈ રહ્યા છે દીકરી ક્યારે મારી વાત સાંભળો પ્રદીપભાઈ કે જયારે કોઈ આવી ઘટના દુર્ઘટના ઘટે ને ત્યારે એમાં રાજકારણ આવવું જ નજ હોય કોંગ્રેસ ભાજપ કશું જોઈએ તમને યાદ રહેવું જોઈએ કે આપણે ભારત દેશના નાગરિક નાગરિક પાટીદારની દીકરી સમાજ કોઈ પણ મારે આવી ઘટનાઓ તો એને ન્યાય અપાવવા માટે એક લેડીઝ જો કોઈ પોલિટિક્સમાં હોય ને એની પાસે સત્તા હશે પદ પ્રતિષ્ઠા હશે તો મારું એવું માનવું છે એને તત્વરે ન્યાય અપાવવાની કોશિશ કરવી કારણ કે એની પેલી ફરજ બને છે કે સ્ત્રી જો સ્ત્રીને સપોર્ટ ન કરે તો બીજા પાસે અપેક્ષા રાખવાની જ ન હોય

ના ના એ જગાડવામાં આવ્યા છે અમે એ અવાજ ઉઠાવ્યો અમે એમને કહ્યું કે હવે તમે જાગો તમારા અમરેલીમાં ન થવાનું થઈ રહ્યું છે એ જ અમરેલીની અંદર રેતી ખનન થઈ રહ્યું છે દારૂઓ વેચાઈ રહ્યા છે એ આરોપીઓને કઈ જ નથી કરવામાં આવ્યું

પરંતુ કોઈ એવું સ્ટેન્ડ નહીં લે કોઈ એવી વાત નહીં કરે કે આગામી સમયમાં અત્યારે જે ઘટના બની એ આગળ હવે કોઈ ઘટના નહીં બને આ ઘટના આખી બની તો એક માત્ર એ કારણ પોતાનો રાજકીય અહમ સંતોષવા માટે મને બદનામ કર્યો છે તો હું બધાને બદનામ કરીશ આવું બધું જો પોતાના જ રીતે ધારી લે તો કૃષ્ણ ભગવાનની જરૂર જરૂરત કોને પડે હું તો પેલેથી જ ઈશ્વર માં માનું છું અત્યારે જો કદાચ આને ન્યાય મળી જાશે આ કેવાનો ન્યાય બાકી ન્યાય તત્વ તત્કાળે ન્યાય મળે ને તત્કાળ જ તો જેને ન્યાય કહેવાય ન્યાય કરવામાં જો મોડું થઈ જાય ને તો એને ન્યાય ન કહેવાય બરાબર મેં કીધું એની જેમ કદાચ એ દીકરી અત્યારે બહાર નીકળી જાય આ બધી પ્રેશર વધ્યું છે તો બહાર તો નીકળી જશે એને કઈ મોટો ગંભીર ગુનો નથી કર્યો એ લોકો રાખી ન શકે બરાબર પણ બહાર નીકળ્યા પછી મેં કીધું એની જેમ કે દીકરીને સતત સામનો કરવાનો રહે હવે આ બધા નેતાઓ અહીંયા જઈને એવી બાંધારી આવશે કે બેટા કાંઈ પણ તને થાય કોઈ પણ તારા માટે

બેન આપ જેમ કહી રહ્યા છો કે તમારી જેમ જાગૃત મહિલા જ્યારે આવશે ત્યારે સ્ટેજ ઉપર ચડીને વ્યક્તિને કહેશે કે અમે કોણ છીએ એમ તો એ એક મહિલા એક ક્યારે ગુજરાતની અંદર અથવા દેશની અંદર એ મજબૂત ક્યારે બનશે કે આવા લોકોની સામે ઉઠીને સવાલ કરશે એમ પ્રદીપભાઈ મહિલાઓને રાજકારણ કદાચ કરતા આવડતું હશે ઘણી એવી સ્ત્રીઓને જોઉં છું ફેસબુકમાં ફેસબુકના માધ્યમથી કે ઘણી બધી સ્ત્રીઓ છે જે રાજકારણ ઉપર પોલિટિક્સ ઉપર ચર્ચાઓ કરી શકે છે બોલી શકે છે અવાજ ઉઠાવી શકે છે એ પદ પ્રતિષ્ઠાને લાયક પણ છે હું મારી તો વાત નથી કરતી આમાં પણ મને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક આ ગંદી રાજનીતિના લીધે ડરે છે ત્યાં જાતા જ ડરે છે કે કાંઈક મારી યારે આવું થશે તો માત્ર એક સ્ત્રીને પોતાના ચરિત્રની ચિંતા છે પણ હું દરેક સ્ત્રીને આ માધ્યમથી કહેવા માંગુ છું કે ચરિત્રની ચિંતા છોડો કારણ કે અહીંયા બધું આંધળું અનુકરણ થઈ રહ્યું છે ચરિત્રની ચિંતા ન્યા કરે જ્યાં કૃષ્ણ જેવા રાજસભામાં બેઠા હોય જ્યાં તમે દુશાસન ને દુર્યોધન જેવા બેઠા હોય ત્યાં તમારે ચરિત્રની ચિંતા જ ન કરવાની હોય તમારા ચરિત્ર માટે તમે પોતે અવાજ ઉઠાવો અને તમે પોતે શસ્ત્ર ધારણ કરી લો અત્યારે કૃષ્ણ નહીં આવે અને દરેક એવી સ્ત્રી છે મજબૂત એને રાજકારણ જો કરવાની તક મળે તો જાઓ અને આ ખોખલું થઈ ગયેલું રાજકારણ એને મૂળમાંથી ઉખેડીને ફેંકી નાખો બાય બેન રાજનીતિના કારણે આખી આ ઘટના બની હવે આ ઘટનાની અંદર જે ચર્ચાઓ થઈ રહી છે કે એ પચીસ વર્ષીય એ કુમારી દીકરીને સોમાનભેર બહાર લઈને આવવામાં આવશે હવે કેવી રીતે સોમાન દ્રૌપદીના ચીર હરણ થઈ ગયા હતા પછી એના પાછા ઈ તીર કૃષ્ણ ભગવાને પૂરાતી તમે અમે બધાય સાંભળ્યું છે પણ આખું મહાભારત થઈ ગયું કુરુક્ષેત્રના રણ મેદાનમાં બધા કરોડો હણાઈ ગયા ઈ સ્વમાન એનો 13 વર્ષે પાછો આવ્યો તો પછી જયદ્રથે પણ એનો હાથ પકડવાની કોશિશ કરીતી પહેલા કોઈની નજર ઉઠાવવાની કોઈ તેવડ નોતી દ્રૌપદી સામે એટલે એકવાર વર્ષે સ્વમાન હણાઈ જાય ને પછી સ્ત્રીને પૂરે પૂરે સ્વમાન પાછો મળતું જ નથી ભાઈ આ હું એક સ્ત્રી છું ને એટલે કહી શકું તમે ગમે એટલા સચ્ચાઈના બણગા ફૂકો પણ તમને ક્યારેય લોકોની નજરે પાછા જોતા જ નથી કે સ્ત્રીમાં કોઈ વાક નથી કે એની કોઈ ભૂલ નથી બેન આપ જેમ વારંવાર આપણે કહ્યું કે ખુલીને બોલવાની વાત છે મેં આપના તમામે સોશિયલ મીડિયાના ઘણા ખરા વિડીયો પણ જોયા છે જ્યારે આ પ્રકારની કોઈ ઘટના બનતી હોય કે જ્યાં કોઈ દીકરી અથવા કોઈ મહિલાને અન્યાય થતો હોય ત્યારે આપ સોશિયલ મીડિયા ઉપર આવ્યા છો આપે એ વાત પણ પોતાની મૂકી છે જ્યારે ગુજરાતની અંદર જે મહિલાઓ સક્ષમ છે સામેવાળી વ્યક્તિ ઉપર અવાજ ઉઠાવવા માટે અને એ અવાજ ઉઠાવશે ત્યારે આવી ઘટના ઓછી બનતી થશે ખરા ઓફકોર્સ થશે જ્યારે એક સ્ત્રી પોતાની પીડિત સ્ત્રી આયરે ખંભેથી ખંભો મિલાવીને દુનિયાનું વિચાર વગર સમાજનું વિચાર વગર અને પરિવારનું વિચાર વગર જો એવું વિચાર છે કે કાશ હું ઈ માં ઈ સ્ત્રી છે ને કાલે મારી આરે પણ આવી ઘટના ઘટી શકે એટલે ઈ જો એનો અવાજ બુલંદ કરશે ને તો મને એવું લાગે છે કે કદાચ મૂળમાંથી બંધ ન થાય પણ એનો ઇફેક્ટ તો પડશે જ કૃષ્ણાબેન અત્યારે થોડીવાર પહેલા જ્યારે પેનલ ડિસ્કશન ચાલી રહ્યું હતું ત્યારે પાટીદાર સમાજના નેતાઓ હતા એ નેતાઓ સાથે ચર્ચા કરતા હતા તે દરમિયાન તેમણે કહ્યું કે જ્યારે આ દીકરી બહાર આવશે જેલની બહાર ત્યારે અમે દીકરીને પૂછશું કે તારે આખી ઘટનાની અંદર જો તારે ફરિયાદ કરવી હોય કોઈ વ્યક્તિ ઉપર કે તારું અપમાન કર્યું તારી જે લાજ જે લૂંટવાની વાત હતી જે સરઘસ કાઢ્યું એ મામલે તારે ફરિયાદ કરવી હોય તો તું ફરિયાદ કરી શકે છે હવે આ ઘટનાની અંદર ફરિયાદ કરવી એ કેટલું યોગ્ય કહેવાય આ તો એવું થયું કે હવે એ હું વાત કરીશ ને અત્યારે ચેનલ ઉપર તો તમને એમ થશે કે કૃષ્ણાબેન આવા શબ્દોનો પ્રયોગ કર્યો એ દીકરીને તમને લાગે છે કે એની માનસિક પરિસ્થિતિ એવી છે બેન એક મિનિટ રોકવા માંગીશ આપણે আপ খুলে বোল শকো એની માનસિક પરિસ્થિતિ એવી રહ્યો છે કે તમે આ બધી વસ્તુ કરી શકશે એના પપ્પાનો મેં એનો અવાજ જોયો એના પપ્પાનું મોઢું જોયું મેં સોશિયલ મીડિયામાં જે રીતે વાત મને એવું લાગ્યું કે દીકરી સામાન્ય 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 ઘરની ઘરની છે અને દીકરીને આપીને મોટી કરવામાં આવી છે એને કોઈ ટ્રીટ નથી કે તું બહાર મારી લઈ આવજો અમે તમદાર બેઠા હશે મેં આવા કેટલાય ઘર જોયા છે આજે સંસ્કારના નામે દીકરીને દબાવીને મોટી કરે છે જે સમાજમાં અત્યારે મોટી એવી રીતે કરવાની જ ન હોય અમે તો અહીંયા ઈ પણ કીધું તું કે આ જગ્યાએ કોઈ એવી છોકરી હોત કે જે અત્યારે બેફામ થઈ શકે એમ છે આ ઘટના ઘટે ન ઘટે કારણ કે સામે વાળા માણસ ને ખબર હોય કે આ છોકરી આ વસ્તુ ન કરે આ વસ્તુ જ્યારે દીકરી બહુ અંદર થી ડાય ને હોજી પડતી હોય ને ત્યારે આવી ઘટનાઓ ઘટતી હોય છે દસ હજાર જોબ કરતી છોકરી હોય એ તમને લાગે છે કે આ રાજકારણ એમાં ઊંડી ઉતરે અથવા તેને બીવરાવી દેવામાં આવે છે દબાવી દેવામાં આવે છે અથવા તેને એવું કહેવામાં આવે છે કે બેટા આપણે નથી બોલવું હો આપણે આમ આમ થઈ જાય એમ કરીને ક્યાંક ને ક્યાંક આ લોકો આગળ પાછળ છે ને એને દબાવી દેતા હોય છે કૃષ્ણાબેન દીકરીનો તો ખ્યાલ પણ નહોતો કેમ કે એ તો પગાર ની અંદર ઓપરેટર તરીકે નોકરી કરતી હતી એના શેઠે કહ્યું કે આ લેટર પ્રિન્ટ કરવાનો છે ને એટલે લેટર પ્રિન્ટ કર્યો મે એટલા માટે જ વિડિયો સવારમાં ઉઠીને જ બનાવ્યો કે તમે જેવું કયો છો એવી રીતે એની ભૂલ નથી તો એને આવડી મોટી સજા કેમ એમ એનું માનસિક જે કહે ને કે અત્યારે છોકરી હોય ને એને અંદર હોર્મોન સેન્સ થતા હોય એને હાલતા એનું મૂડ સ્વિંગ થતું હોય એને એટલી ખબર પડવી જોઈએ કે દીકરી છે એને પોતાને ખબર નથી હવા આવા વાત એની મન ઉપર કેટલો ઘેરો લે એના મન ઉપર કેટલો એનો આઘાત પડશે એ તમે કે હું માપી ન શકી એ તો એની ઉપર ડિપેન્ડ હોય કે કેટલી અંદરથી મજબૂત છે બરાબર

મહિલાએ અમરેલીની અંદર નતો કોઈ ચાર પાંચ લોકોના મર્ડર કર્યા અથવા નતો એવો કોઈ ગંભીર ગુનો કર્યો કે રાતે બાર વાગે ઉઠાવવા જ પડે અને બીજી વાત જયારે બીજા દિવસે આ તમામ વસ્તુઓ અમે જયારે અમારી સ્ક્રીન ઉપર અમે અમારે જયારે પ્લેટફોર્મ ઉપર ચલાવી રહ્યા હતા ત્યારે જે લોકો આ મામલે અવાજ નથા ઉઠાવી શકતા એ લોકો નીચે કમેન્ટો કરી રહ્યા છે એ તમારા વિડીયો સેન્શનની અંદર પણ હશે ને અમારામાં પણ છે કે આખું આ બધું ખોટું છે આ તમે લોકો જે ઉઠાવી રહ્યા છો એ ખોટો છે ગુનેગાર તો ગુનેગાર જ કહેવાય આ પ્રકારના લોકો પણ સમાજમાં છે જ હજી જુઓ ભાઈ આ વિડીયા સાંજે હું સુધી ગઈ હતી એટલે મારી બે ત્રણ ફ્રેન્ડે મને આ લિંક નાખી હતી કે આવું થયું છે અમરેલી અંદર એટલે મેં ઉઠીને મારા હાથમાં ગ્રીન ટી ને મેં બરોબર મારે પહેલેથી કેવું છે કે જીમમાં જાઉં એટલે હાથમાં મારી ટી લઈ અને હું મોબાઈલમાં જે મેસેજીસ ઇમ્પોર્ટન્ટ હોય ને એ બધા વાંચું અને એની ઉપર રિએક્ટ કરું બરાબર તો ઉઠીને મોબાઈલ ખોલ્યો ને ત્યાં એની અંદર ફ્રેશ થઈને ગ્રીન ટી લઈને બેઠીને મારા મોબાઈલ જોયો તો એની અંદર મારી ત્રણ ચાર મિત્ર લિંક મોકલી હતી ઈ મારા હાથમાં હજી એમના ટીનો કપ છે અને મેં સીધેનો સીધો તરત ને તરત વિડીયો બનાવ્યો કેવાનો અર્થ એવો છે કે તમને ખબર પડે એટલે તરત જ તમારે એક્શન લેવાનું હોય આ બધાને લાગુ પડે છે તંત્રને રાજને રાજનેતાઓને બધાને આ વાત લાગુ પડે છે બરાબર હમ તો એ તરત તરતમાં એ વિડીયો બનાવ્યો અને એમાં મેં આખી વાત કરી કે દીકરીનું મેં આખી પહેલા જાણી લીધી કે ખરેખર આ વાત મુદ્દો સાચો છે ને એમ આ છોકરી આ જે થયું હોય તો મેં જોયું કે એક ન જીવી એ જો એ જોબ કરે છે નજીવી બાબતમાં એને રાત્રે અરેસ્ટ કરવામાં આવી છે તો ભારતનો લો સંવિધા એમ કહે છે કે દીકરીને કોઈ પણ લેડીઝને સાત વાગ્યા પછી તમે અરેસ્ટ ન કરી શકો હમ બિલકુલ એટલે આ વસ્તુમાં મને એ જ લાગ્યું કે રાતે અરેસ્ટ કરે છે નહીં જવાની બાબતમાં એનો સરકસ કાઢે છે તો પાટીદાર સમાજ આટલો મોટો બહોળો સમાજ છે આટલો બધો ધનવાન સમાજ છે તો એના નેતાઓ મોટા મોટા ભાષણ કરે છે અત્યારે સ્નેહ તો આજે આ દીકરીનું સરકસ કાઢ્યું છે નહીં નવાની વાતમાં કાલે તો કોઈ લોખા આવાર તત્વ આવીને દીકરીને જાહેરમાં સરે આમ ક્યાંક બે ઇજ્જત કરી નાખશે અથવા તો કોઈ એના કોઈ પણ દીકરી આવી ઘટના ઘટી શકે તો આપણા કહીશું બહુ ગૌરવંતી ગુજરાત છે તો ગુજરાતની આ દશા ને દિશા તો જોવો તમે વાત સાચી છે બેન આપની જે જિલ્લાની અંદર આ ઘટના બની છે જિલ્લાના સાત ધારાસભ્યો અને લોકસભાના સાંસદ આ તમામ લોકો એ પાટીદાર સમાજના છે ખ્યાલ છે મને કાલે મેં ઈ તમે માનશો ની મારા WhatsApp માં ચેક કરવાની છૂટ છે મેં તરત ને તરત લિંક મારા જેટલા મિત્રો હતા કાવ્યાબેન કથિરિયા છે એમના હસબન્ડ અલ્પેશભાઈ કથિરિયા છે મારી બે ચાર મિત્રો છે જે સોશિયલ માં એક્ટિવ છે જે સત્ય ઉપર વાત કરી શકે એમ છે બોલી શકે એમ છે લખી શકે એમ છે ઈ બધાને મેં અસ્મિતાના ન્યૂઝ જે હતા એની લિંક મોકલી દીધી હતી કે જુઓ અને આ પહોંચાડો ઈ જગ્યાએ કે જે મોટા મોટા કહે છે ને અમે ફલાણા ધામના ટ્રસ્ટીઓ છે અમે ફલાણા ધામના નેતાઓ છે આગેવાનો છે એ આ બધાને ઉઠાડો કે નીંદર જાગો દીકરીઓ આજે સરિયામ તમે બજારમાં ફેરવી રહ્યા છે કાલે આ દીકરીઓ સાથે અઘટિત ઘટના બને ત્યાં સુધી તમારે સુવાનું છે કાને ઉઠાડવામાં આવ્યા છે કોઈ ઉઠ્યા નથી આજે પણ સરકારની સાથે જયારે બેઠક કરી રહ્યા હતા ખોડલધામ સમિતિના આગેવાનો હોય પાટીદાર આગેવાનો હોય એ તમામ લોકોને હજુ એ અંધારામાં રાખ્યા છે એવું કીધું છે કે કાયદાની અંદર એવી કોઈ જોગવાઈ છે કે જેના કારણે એફિડેવિટ રજૂ કરવામાં આવશે દીકરી આજને જ બહાર આવશે જોકે જામીન અરજીની સુનાવણી આવતીકાલે છે હજુ પણ એ અંધારામાં રાખવામાં આવ્યું છે સરકારી વકીલો તો હજી બેન એ પ્રમાણે જોવે છે કે કાયદામાં આવી કોઈ જોગવાઈ છે ખરી શું વાત છે મારી જવાન આ લોનું જ્ઞાન ન હોય સંવિધાન ન વાંચ્યું હોય પણ જે લોકો સરકારી વકીલો છે એની પાસે તો એ લોનનું નોલેજ હોય જ ને હમ બિલકુલ હોય પણ આ તો એવી વાત છે આ તો એવી વાત છે કે સવારથી આપણે બધા જે મીડિયાની અંદર સોશિયલ મીડિયાની અંદર આપણે જે આ વાતનો અવાજ ઉઠાવી રહ્યા છીએ વેગ આપી રહ્યા છે ને તો એ વાતને વેગને અટકાવવાની વાત છે કે તમે એ બધું અટકાવો ને અમે તમને નવી વસ્તુ આપીએ છીએ જૂનું રમોકડું તમે મૂકી દો બાજુમાં અમે તમને નવું રમોકડું આપીએ છીએ પ્રદીપભાઈ કે આપણે એની અંદર દ્રશ્યની અંદર જોઈ રહ્યા છીએ કે જેમાં મહિલા કોન્સ્ટેબલો છે બરાબર તો મારું એવું પહેલેથી માનવું છે કે તમે ગમે વર્દી પેરી તમે ડ્યુટી ઉપર છો અમે માની લીધું તમે તમારો ફરજ બજાવો છો ડ્યુટી કરો છો પણ તમે એક સ્ત્રી છો તમારી અંદર જાગી જવું જોઈએ ને કોઈ સ્ત્રી ગલત થાય વસ્તુ તો ગલત છે તમે ત્યાં તમારી પેલી ફરજ બને છે એક તો તમારી પાસે વર્દી છે બીજું તમે સ્ત્રી છો એટલે તમારે તમારે જ ત્યાં રોકવાની આ પહેલી ફરજ છે કે આ વસ્તુ ગલત છે આ વસ્તુ તમારે રોકવી જોઈએ પણ નો રોકાય તો વાત બે નંબર ની છે પણ એનો એની કોશિશ તો કરવી જોઈએ તમારા અંતરાત્માને જગાડેલો રાખે મારો ઈસ કહેવાનું છે બેન ના રોકી શકે ને કેમ કે જે વ્યક્તિનો રાજકીય છબી ખરાબ કરવાની વાત હતી એનો રાજકીય અહમ સંતોષાય ત્યારે રોકી શકે ને પણ એવા તો અહમ કહેવાય કે તમે કોઈ પણ દીકરીનો ભોગ બનાવી દીયો કોઈ પણ દીકરીની બલી ચડાવી દીધી ત્યાં સુધી એના આત્મસન્માનને ઠેસ પોતે આત્મસન્માન હણાય છે ત્યાં સુધી તમે લડી લેવું ઈ રાજકારણ કેટલું ભળે ઊતું છે કે દીકરીઓનો ભોગ દઈ દેવો એના આત્મસન્માનનો દીકરીના ભોગ એ કોઈ દિવસ રાજકારણ ના થવું જોઈએ

કે જે ચર્ચાઓ થઈ છે એ ચર્ચાઓ એકવાર સાંભળીએ અને આગામી સમયની અંદર આપણા વિસ્તારની અંદર અથવા આપણા જિલ્લામાં કોઈ ચર્ચા જીવે